નમસ્કાર મિત્રો, G MADHAV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો G MADHAV YouTube channel subscribe કરવી કેમ જરૂરી છે? તો મિત્રો, જીવન જરૂરી વાતો કરવાની છે. જીવનની અંદર જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓ કેમ પડે છે, એનું સોલ્યુશન શું, એ બધાની આપણે વાતો કરવાની છે. તો મિત્રો, જીવનની અંદર આપણે કંઈક સારા કામ કરેલા હોય તો એ આગળ આવે એવું આપણે જાણેલું છે, આપણે બધાને ખબર પણ છે. તો મિત્રો, હું તો એમ કહું છું કે સારા કામ ના કર્યા હોય તો કંઈ નહીં, પરંતુ કોઈના ખોટા કામ કોઈ દિવસ કરવા નહીં, કોઈનું ખોટું કરવું જ નહીં, બરાબર? તો આ ખોટા ઉપરથી આજનો આપણો એક ટોપિક છે કે કેમ આપણે કોઈનું ખોટું કેમ ના કરવું અથવા આપણે કોઈનું ખોટું કેટલી રીતે કરી શકીએ, એના વિશેનો આજનો આપણો ટોપિક છે. બીજું મિત્રો, મારી જે લેંગ્વેજ છે, મારી જે બોલવાની સ્ટાઇલ છે એ જુઓ મિત્રો, બધા જ કરતાં અલગ છે અને એકદમ પ્રાદેશિક. આપણે જે રેગ્યુલર બોલતા હોઈએ એ જ રીતે હું સિમ્પલ ભાષામાં બોલું છું. અને મહેસાણા તો મિત્રો મહેસાણી ભાષા તો અહીંના છીએ તો એ તો આવવાનું જ છે ટોનમાં, બરાબર? તો એ બધું આપણે કંઈ જોઈએ નહીં. આપણો મુદ્દો શું છે, હું શું કહેવા માગું છું એના ઉપર જ ધ્યાન આપીશું, બરાબર? અને સિમ્પલ રીતે એટલા માટે કહું છું કે કોઈ દિવસ સમજવામાં તકલીફ ના પડે, કારણ કે મિત્રો મેન વસ્તુ શું છે? સમજવું. હું ઇંગ્લિશમાં ગમે એટલું બોલું, તમને ખબર જ ના પડે તો કંઈ કામનું ખરું? તો બસ એ જ માટે. તો આપણે મિત્રો વાત કરીએ ખોટું કેમ ના કરવું. તો મિત્રો, તમે આપણો ભગવદ્ ગીતામાં બી તમે જોયું હશે, સાંભળ્યું હશે, વાંચ્યું હશે કે સારું ના કરી શકીએ તો કોઈનું ખોટું કરવું નહીં, કારણ કે ખોટું કરીશું તો આપણું ખોટું થશે. અને મિત્રો, આપણી સહનશક્તિ નથી કે એ ખોટું આપણે સહન કરી શકીએ, બરાબર? તો જો આપણે ખોટું સહન નથી કરી શકતા આપણા જીવનમાં તો કોઈનું ખોટું કરવું એ નહીં. તો ટોપિક છે આજનો, ખોટું આપણે કેટલી રીતે કરી શકીએ, કેવી રીતે બીજાનું ખોટું કરી શકીએ. બરાબર? જે રીતે આપણે ખોટું કરીએ છીએ એમાં જે રીતો છે જુદી જુદી, એમાં આપણને શું થાય, એનાથી કેવું કેટલું ખોટું કરીએ તો આપણે કેટલું પાપ ભોગવવું પડે એની વાત કરવાની છે. તો મિત્રો, ફર્સ્ટની વાત કરીએ, પહેલું આપણે ખોટું કેવી રીતે કરીએ છીએ? તો મિત્રો, આપણે કોઈને માર મારીએ છીએ, બરાબર? તો એ જે છે એ પહેલું ખોટું છે. માની લો કે તમારે કોઈની જોડે ઝઘડો થયો અને તમારી વચ્ચે એકબીજા વચ્ચે ઝઘડો થવાથી એકબીજાને તમે મારો છો, તો એ મિત્રો પહેલું ખોટું છે. જેની તાકાત વધારે હોય સિમ્પલ, તો એ પેલાને સામેવાળા વ્યક્તિને મારે. તો મિત્રો જે માર ખાય એને કેટલું ખોટું લાગે અંદરથી, તો એને પેલા પ્રત્યે ખોટું લાગે, તો એનાથી એ મિત્રો પાપ લાગે. પણ એમાં કેવું થાય મિત્રો, માની લો કે કોઈ માણસ છે એ બીજા માણસને મારે છે કોઈ પણ રીતે, બરાબર? તો એ માણસ ફરિયાદ કરશે એટલે એનું થોડું ઘણું સોલ્યુશન છે, એને સામેવાળી વ્યક્તિને તો સજા થવાની જ છે, એટલે એમાં ઓછું પાપ લાગશે. એટલે હું એવું નહીં કહેતો કે માર મારવાનો, મિત્રો ખોટું એ ખોટું, પાપ તો લાગશે જ, બરાબર? બીજાની વાત કરીએ તો માની લો કે તમે કોઈનો અપશબ્દો બોલો છો, કોઈના વિડીયોમાં અપશબ્દોની કમેન્ટ કરો છો, કોઈને ગમે તે રીતે તમે બોલીને હેરાન કરો છો, તો એ બીજા નંબરનું પાપ છે. એમાં તમને 100% મિત્રો પાપ લાગે લાગે લાગે. બધા એવું કહેતા હોય કે બોલવાથી તો શું પાપ થાય? ના મિત્રો, બોલેલા ઘા નહીં રૂજાતા. એક સમય તમે કોઈને મારો અને ઘા પડે એ રૂજાઈ જશે, પણ બોલેલો ઘા મિત્રો નહીં રૂજાય. તો બોલેલાનું એ પાપ લાગે છે. તો ગમે તે રીતે તમે કોઈને બોલો છો તો એ 100% તમને એનું પાપ લાગશે જ, બરાબર? તો બોલવામાં ધ્યાન રાખીશું, બરાબર? 3 નંબર અને સૌથી મહત્ત્વનું, તમે મિત્રો મનથી વિચારો ને કોઈનું ખોટું, તો એ મોટામાં મોટું પાપ છે મિત્રો. આ ત્રણ મેં તમને જે કીધું, વિચારવું, બોલવું અને કોઈને માર મારવો, એમાં જો વધારે જો કોઈ પાપ લાગતું હોય મિત્રો, તો એ તમે જે મનથી કોઈનું ખાલી વિચારો ને ખોટું, એમાં તમને ખરેખર જબરજસ્ત પાપ લાગે, બરાબર? કેમ? તો જો મિત્રો, તમે જ્યારે કોઈનું ખોટું વિચારો છો તો સામેવાળી વ્યક્તિને તો ખબર જ નહીં પડે કે તમે એનું ખોટું વિચાર્યું. એ તમને થોડું સજા કરશે કે કોઈ બીજાને કહેશે કે કોઈ બીને કહી શકશે ના. એટલે તમે કોઈનું ખોટું વિચારો એમાં ભગવાન તમારું સૌથી વધારે પાપ લગાડશે, બરાબર? તો આ જરૂરી છે મિત્રો, આ બધી બાબતો જરૂરી છે. તમે આપણે મોસ્ટ ઓફ શું કરતા હોઈએ, વારે ઘડીએ ખોટું મનમાં વિચારતા હોય કોઈના વિશે, તો મિત્રો એવું નહીં કરવાનું. આપણાથી કોઈનું સારું નથી થતું તો ખોટું શું કરવા કરો છો, બરાબર? કોઈનું ખોટું થવાથી તમારું વધવાનું નથી, હા, તો શું કામ કોઈનું ખોટું કરવું છે કોઈ બી રીતે, બરાબર? મહેનત કરો, તમને બી ભગવાન આપશે, બધાને આપ, જે મહેનત કરો બધાને આપ. આપણે શું કરવા ખોટું વિચારવું પડે?
તો મિત્રો, ત્રણ વસ્તુ યાદ રાખીશું. ખોટું કોઈનું મનથી બી વિચારવું નહીં, ખોટું કોઈ દિવસ બોલવું નહીં, કોઈનામાં ખોટી કમેન્ટ કરવી નહીં અને ત્રીજું, કોઈને કોઈ દિવસ માર મારવો નહીં, એ રીતે હેરાન નહીં કરવું. એમાં તમને ખ્યાલ આવ્યો હશે, જે ખોટું વિચારો મનથી, કારણ કે કોઈને ના ખબર પડે પણ ઉપરવાળાને ખબર પડે, તો એ પાપ તમને મિત્રો એમાં સૌથી વધારે લાગશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં તમને જરૂરી એવી માહિતી મળી હશે. બસ આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર. જય હિન્દ, જય ભારત.